ભોળાદમાં નથી, હું અહીંયા ખંભોળજમાં છું, જે આજે વસંત પંચમી છે.
મેઘા, તેઓ પણ સ્ટેજ ઉપર આવીને પોતાનું સન્માન સ્વીકારે.
અને મિત્રો, તમને બધાને વસંત પંચમીની હાર્દિક શુભકામના. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે હું અહીંયા ખંભોળજમાં છું, માં ચેહરમાના મંદિરે આવી છું. ત્યાં સમૂહ લગ્ન અત્યારે ચાલી રહ્યા છે. તો હું અંદર જઈને તમને દર્શન કરાવું અને એનું બધું જ ડિટેલ તમને બતાવીશ.
ખંડેરાવ, તેઓ પણ સ્ટેજ ઉપર આવીને પોતાનું સન્માન સ્વીકારે. લાલજીભાઈ ખંડેરાવ,
મારી સાથે જોડાયેલા રહો.
હરિભાઈ ખંડેરાવ, તેઓ પણ સ્ટેજ ઉપર આવીને સન્માન સ્વીકારે.
તમે જોઈ શકો છો ચેહરમાનું ખંભોળ મંદિર છે, અહીંયા ગામ છે. તમે જુઓ તો મિત્રો, ઘણા સમય પછી આજે હું લાઈવ થઈ છું ભક્તિ અમૃતમાં. તમે જુઓ,
બાજુમાં સ્કૂલમાં પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી છે. તો તમામ શાંતિપૂર્વક પોતાની પ્રસાદી લે, પ્રસાદનો બગાડ ના થાય તેની કાળજી રાખે.
કોમેન્ટમાં જય ચેહરમાં લખવાનું ભૂલતા નહીં. આજે વસંત પંચમી છે, એટલે ચેહરમાના જેટલા પણ મંદિર છે ત્યાં આજે બધે ઉત્સવ છે.
પ્રસાદી ચેહર માની છે.
તમે જુઓ, અહીંયા સમૂહ લગ્ન છે. તો ઉપર જઈને હું માતાજીની મૂર્તિના પણ તમને દર્શન કરાવીશ. ખૂબ સરસ ભવ્ય મૂર્તિ છે
કનુભાઈ મેઘાભાઈ ખંડેરાવ, તેઓ પણ સ્ટેજ ઉપર આવીને પોતાનું સન્માન સ્વીકારે.
અને ભીડ પણ ખૂબ જ છે.
ગિરધરભાઈ, તમે પણ સ્ટેજ ઉપર આવીને પોતાનું સન્માન સ્વીકારશો. કાંતિભાઈ રાયસિંગપુરા, તેઓ પણ સ્ટેજ ઉપર પોતાનું સન્માન સ્વીકારે.
અહીંયા મોટા મોટા સંતો આજે અહીંયા આવ્યા છે, એમનું સન્માન કરવામાં અહીંયા અત્યારે આવે છે.
મંડપના દાતાશ્રી જયભાઈ સ્ટેજ ઉપર પોતાનું સન્માન સ્વીકારે છે. તાળીઓના ગડગડાટથી વધારેલો, જેને મંડપના દાતા તરીકે સેવા આપી છે એવા જયભાઈનું પણ ચેહર પરિવાર તરફથી સ્વાગત કરવામાં આવે છે.
તમે જુઓ, અત્યારે બધા દાતાઓનું બધાનું સન્માન કરવામાં આવે છે.
પ્રકાશભાઈ બુવાજી સ્ટેજ ઉપર આવીને પોતાનું સન્માન સ્વીકારે. ધ્રુવલભાઈ ઓસ્ટ્રેલિયા, જ્યાં હોય ત્યાંથી સ્ટેજ ઉપર આવીને પોતાનું સન્માન સ્વીકારે.
ચલો મિત્રો, હવે હું તમને ઉપર લઈ જાઉં છું અને દર્શન કરાવું.
આપણી વચ્ચે મહીસાગર મંદિરના ઉપપ્રમુખ શ્રી નારાયણભાઈ પણ સ્ટેજ ઉપર આવીને પોતાનું સન્માન સ્વીકારે.
આજે દીકરીનું જે કરિયાવર આપવાનો છે એ કરિયાવર અહીંયા છે, તમે જોઈ શકો છો. બેડ છે, આટલો સામાન દીકરીને અહીંયાથી આપવામાં આવવાનો છે. ખૂબ સરસ છે.
ધ્રુવલભાઈ ઓસ્ટ્રેલિયા, સ્ટેજ ઉપર આવો, તમારું સન્માન ચેહર પરિવાર તરફથી માં ચેહરના ઉપાસક શ્રી નાગજીભાઈ બુવાજી ફુલહાર શાલથી કરશે.
ફૂલ લઈને ફૂલની પાંખડી. આજે દીકરીને જેટલું બી હોય એટલું ઓછું છે. મિત્રો ચલો, આપણે પેલા ઉપર મંદિરે જઈએ. ભીડ બહુ જ છે એટલા માટે નીકળી નથી શકતી.
જય માતાજી.
જય માતાજી.
આઈ ગયા એમ તમે?
હા, ચલો મિત્રો, પેલા ઉપર આપણે જઈને દર્શન કરાવું.
મેલાભાઈ મરીડા સ્ટેજ ઉપર આવીને પોતાનું સન્માન સ્વીકારે.
ભાવના કેમિકલ, તમે પણ સ્ટેજ ઉપર આવો. તમારું પણ ચેહર પરિવાર તરફથી સન્માન કરવામાં આવે છે.
જો મંદિર ખૂબ સરસ છે, બે બાજુ સીડી છે. તમે જુઓ, અહીંયા રસોડું પણ છે, અહીંયા જમવાનું પણ અહીંયા જ હોય છે. તો ઘણા સમય પછી આજે લાઈવ થઈ છે, એટલે તમે લોકો જોડાતા કેમ નથી? ફટાફટ બધા જોડાઓ. હું તમને અહીંયા આજે ચેહરમાના દર્શન કરાવું છું. મારી પાછળ તમે જુઓ, ભુવાજી છે. જો મિત્રો, બધે જ મંદિર છે, પણ મેં અહીંયા અલગ આખું જોયું છે. ચેહરમાં છે, ખોડિયારમાં છે, બાજુમાં સરસ્વતીમાં છે. તો દર્શન કરી લો. જય માતાજી લખવાનું ભૂલ. મિત્રો, અહીંયા એવું છે કે તમે આ અહીંયા દર્શન કરો તો સામે પણ ચેહરમાં દેખાય છે. જો, બેઉમાં સામ સામે છે, ચેહર જ છે. મિત્રો, તમે દર્શન કરી લો, પછી હું લાઈવ પૂરું કરીશ. મિત્રો, મૂર્તિ તમે જુઓ, એટલી સરસ માતાજીની મૂર્તિ છે. ને આજે તો વસંત પંચમી છે, એટલે તમે જોઈ શકો આ. મિત્રો, આ બાજુ આવો તો અવશ્ય દર્શન કરવા આવજો. ખૂબ સરસ મંદિર છે. એના ભુવાજી પણ બહુ સરસ સ્વભાવના છે. તો કોમેન્ટ બોક્સમાં જય ચેહરમાં લખવાનું ભૂલતા નહીં. જલ્દી જલ્દી ફટાફટ તમે લોકો જોડાઓ, જેથી આજના દર્શન તમારા થઈ જાય. હું ઘણા દિવસ પછી લાઈવ આવી છું.
તો મિત્રો, અત્યારે હવે હું લાઈવ પૂરું કરું. મિત્રો, હવે હું અત્યારે તો મિત્રો, અત્યારે હું લાઈવ પૂરું કરું છું. તમને મારું આ લાઈવ ખૂબ જ પસંદ આવ્યું હશે એવી આશા રાખું છું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય દાદા.